Bilimora નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, અનેક મૂર્તિયાઓ મેદાને છે, ત્યારે આ મૂર્તિયાની ઓળખ પરેડ કરવા માટે આજે આપણે પહોંચી ચૂક્યા છે બીલીમોરા. બીલીમોરામાં જે ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે ત્યારે ચોક્કસ એમનો પરિચય મેળવીશું. શું છે એમની આગામી દિવસમાં કામ કરવાની ખેવના એ જાણવાની કોશિશ કરીશું. તો આપણી સાથે વોર્ડ નંબર 4ના વિપુલાબેન છે. વિપુલાબેનનો ચહેરો આમ તો તમારે જાણીતો છે, પણ વિપુલાબેનનો પરિચય વિપુલાબેનના મોઢેથી સાંભળીશું. વિપુલાબેન, મારા મતદારો કેમ તમને મત આપે, તમારો પરિચય પહેલાં આપો.
હું વિપુલા મિસ્ત્રી, વોર્ડ નંબર 4માં અત્યારે BJPની સીટ પરથી, સામાન્ય સીટ પર હું ચૂંટણી લડી રહી છું અને ભારતીય જનતા પાર્ટીએ મને જે ટિકિટ આપી છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો બી ખૂબ આભાર માનું છું. હવે હું એક નગરપાલિકાની માજી પ્રમુખ તરીકે પણ કહું છું કે આપણા નગર બીલીમોરા વિસ્તારમાં જે પણ કંઈક કામ અધૂરા રહ્યા હોય એ પૂરી કરવાની જવાબદારી હું પોતે લઉં છું અને મારા વોર્ડની જે 4 સીટ અમારી આવી છે એને પણ હું મારી સાથે પેનલમાં જીતાડવાની કોશિશ કરીશ અને એ પેનલ અમારી સાથે આવશે નગરપાલિકામાં એવી હું અપેક્ષા પણ રાખું છું.
બેન, અમે તમને મત કેમ આપીએ? તમે અમને મત આપશો, તમે અમારું શું કામ કરશો?
લોકોના જે પણ કામ હોય એ કરવા માટે હું સક્ષમ છું. જે પણ કંઈ વોર્ડના કંઈ પણ કામ હશે, અધૂરા રહી ગયા હોય કે કંઈક નવા કામ કરવાના હોય એ માટે હું તૈયાર જ છું.
તો આ હતા વિપુલાબેન. વિપુલાબેન મોરચો સંભાળે છે, પણ એમની સાથે વોર્ડમાં અન્ય 3 એટલે કે કુલ 4 લોકો ચૂંટણી લડવાના છે. તો એ વોર્ડના અન્ય લોકોનો પણ આપણે સંપર્ક કરીશું, એમને પણ પૂછીએ કે એમનો પરિચય મેળવીએ અને ચોક્કસ એમને મત કેમ આપીએ એ પણ આપણે જાણીશું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Bilimora ward number 4ના ભાજપના અન્ય ઉમેદવારો પણ આપની વચ્ચે ઉપસ્થિત છે, ચોક્કસ એમનો પણ પરિચય મેળવીશું. સાહેબ, આપનું નામ, આપનો પરિચય?
બીલીમોરા નગરપાલિકા વોર્ડ નંબર 4માં મારી ઉમેદવારી નોંધાવી છે. મારું નામ છે દીપકકુમાર પ્રેમાભાઈ કેવટ, bjp ભારતીય જનતા પાર્ટીમાંથી મારી ઉમેદવારી નોંધાવી છે.
આપનો પરિચય, આપે શું શું કામો કર્યા છે, શું નહીં?
પરિચયમાં એવું છે કે મારું પર્સનલ ક્રિકેટનું છે. બીજું કે હું બ્લડ કેમ્પની અમે આયોજન કર્યું છે 2002થી 2000 આજે 24 થઈ ગયું છે. આટલા વર્ષથી હું બ્લડ કેમ્પનું બધું આયોજન કરું છું, એટલે એના માટે જ અમે ખાસ કરીને કામો ઘણા કર્યા છે પાર્ટી માટે બી ને બીજા સોશિયલ વર્ક બી કરીએ છીએ. એટલે અમારા કામના હિસાબે અમે ઉમેદવારી નોંધાવી છે.
અમે તમને મત આપીશું તો અમારા કામો થશે, અમને મળશો તો પછી ક્રિકેટ રમવા જતા રહેશો?
ના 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 ના, અમે ઓલરેડી તૈયાર જ, બધા તૈયારી કરી છે ને, એટલે ઊભી રહ્યા છે ને, એટલા માટે.
મળશો અમને એમને?
મળીશું, મળીશું.
તો વોર્ડ નંબર 4ના અન્ય એક ઉમેદવાર પણ છે, યુવા ઉમેદવાર છે. શું નામ છે આપનું? આપનો પરિચય આપશો?
મારું નામ અંકિત કુમાર ગમનભાઈ ટંડેલ છે. હું વોર્ડ નંબર 4માં બીલીમોરામાં રહું છું. બીલીમોરા યુવા મોરચામાં કોષાધ્યક્ષ તરીકે હું રહેલો છું. ઘણા બધા કામ એવા કર્યા છે આપણે યુવા મોરચા તરીકે, વોર્ડમાં બી કર્યા છીએ.
હવે કરશો કે હવે પછી યુવાન છો તો કમાવા જતા રહેશો?
નહીં, આપણે પાર્ટીના કામમાં જ એની ટાઈમ રહીએ છીએ. યુવક બોર્ડમાં, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ, એમાં બી અમે કામ કરીએ છીએ.
તો ચોક્કસ આ હતા યુવા ચહેરો છે. ચોક્કસ બોલવામાં કદાચ પોતા ઉના ઉતરે પણ લોકોના કામ કરવા માટે એવો મક્કમતા દાખવે છે અને કરશે કામ. તો આ હતા ભાજપના વોર્ડ નંબર 4ના તમામ ચારે ચાર ઉમેદવારો. ચારે ચાર ઉમેદવારને આ પરિચય મેળવો અને ચારે ચાર ઉમેદવારને આપને યોગ્ય લાગે તો મત આપશો એ ચોક્કસ એ આપના પર છે, પણ મત આપ્યા પછી આપણે આ નેતાઓ પાસે ચોક્કસ અપેક્ષા રાખીશું કે એ જે કહે છે એ કામ કરશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।